નમસ્કાર ખેડૂત મિત્રો, Perfect Agri Mallની આ YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે થોડીક કપાસ વિશે થોડીક ચર્ચા કરવાની છે, જેમાં ખાસ કરીને અત્યારના વાતાવરણ પ્રમાણે જે કપાસમાં આજે અલગ અલગ પ્રકારના જે રંગરૂપ અમુક જે ઇફેક્ટો દેખાય છે એના ઉપર થોડીક આપણે ચર્ચા કરવાની છે કે એમાં થોડીક ખેડૂતોને થોડીક સમજવામાં મિસ્ટેક થાય છે, એટલે એના હિસાબે થઈને જે આપણે છંટકાવ કરવો પડે કે જે આપણે અમુક તત્વો આપવા પડે એ સમયસર ને જરૂરિયાત મુજબ આપણે આપી શકતા નથી. તો એના ધ્યાનમાં રાખીને આજે ટૂંકમાં આપણે એક થોડીક ચર્ચા કરવાની છે. ખાસ તો હું તમને પહેલાં જે તમને અત્યારે બતાવું, આપ જોઈ શકો છો આ પાનની જે કિનારીઓ સુકાય અને જે લાલ થતી હોય આ રીતની લાલ કલરની આપણે જોઈ શકીએ છીએ. આ જે પાનની કિનારીઓ લાલ થાય છે આમાં પણ આપણે જોઈ શકીએ છીએ. તો આ પાનની કિનારીઓ સુકાય અને જે લાલ થાય છે, બરાબર. આ કોઈ રોગ નથી. આ આવી રીતે પાન લાલ થઈને ઘણા બધા ખેડૂતો મેગ્નેશિયમ, ઘણા ફેરસ, ઘણા ઝીંકનો છંટકાવ કરતા હોય છે. ખરેખર આ વસ્તુ જે આ જે કિનારીઓ જે સુકાય અને જે લાલ થાય છે એ આજથી દસ પંદર દિવસ પહેલાં આ છોડની અંદર જે આપણે તડતડિયા કહી, અમુક લીલી પોપટી કહીએ, જે એનો એટેક આમાં વધારે થાય અને વધારે પ્રમાણમાં એ રસ ચૂસી લે, ચૂસે પ્રકારની જીવાત, તો એના હિસાબે થઈને આ જે પાનની જે કિનારીઓ જે છે એ સુકાય અને લાલ થતી હોય છે. તો આવી ચિહ્નો જોઈ અને આમાં કોઈ એવા તત્વોના સ્પ્રે કરવાની, ફૂગનાશકના સ્પ્રે કરવાની જરૂર નથી. આ સમજવું ખૂબ જરૂરી છે. હવે બીજું આપણે જે ચર્ચા કરવાની છે એ ટૂંકમાં અમુક જે જમીનની અંદર અમુક ખોરાકની ઉણપના કારણે કેવા છોડ થાય આપણે એ પણ જોઈએ. હવે બીજું આપણે એ જોવાનું છે આની અંદર કે કપાસની અંદર કે અમુક જમીન નબળી હોય અથવા જમીનમાં પૂરતા પ્રમાણમાં પોષક તત્વ ન હોય અથવા પોષક તત્વો જમીનની અંદર પડ્યા હોય તો અમુક બેક્ટેરિયલ લેવલ ઓછું હોય, જેના કારણે એ છોડવો છે સમયસર બધા તત્વો લઈ નથી શકતો, જેના કારણે જે છોડનો વિકાસ થવો પડે ઉંમર પ્રમાણે છોડનો વિકાસ થતો નથી. એ પ્રમાણે એમાં સમયસર ફ્લાવરિંગ ફાલફૂલ આવતું નથી અને વધારે ગીંડવા બેસતા નથી. તો આવી પોઝિશનમાં છોડ કેવો બને એ એ પણ આપણે જોઈએ કે જો આ છોડ એકદમ આપણે જોઈએ છીએ કે આમાં એટલા ગીંડવા પણ નથી, છોડની જે ટૂંકમાં ડાળીઓ પણ એટલી બધી ફૂટી નથી, એનું થળિયું પણ એકદમ કમજોર છે અને એ પ્રમાણે ઉપર ફૂટ પણ નથી આપણે જોઈએ છીએ.
જો કે ઉપર જે એની ડૂક જે છે એકદમ હવે સુકાઈ જવાની તૈયારીમાં છે. હવે અહીંથી એ છોડ આખો બ્લોક થઈ ગયો, આ ડાળિયું જે છે એ બંધ થઈ ગઈ. આપણે જોઈ શકીએ છીએ જે સાઈડમાં ડાળિયું ફૂટી છે એ પણ બંધ થઈ ગઈ છે, બરાબર. ટૂંકમાં આમાં જે આને જે કાંઈ તત્વોની જરૂરિયાત છે, જે કાંઈ પોષક તત્વો જરૂરિયાત પ્રમાણેના છે એ અમને મળી શકતા નથી, એટલે છોડવો એનું જે આયુષ્ય જે છે એ ટૂંકાવવાની કોશિશ કરે છે. એટલે છોડ ઉપરની રોનક આખી જતી રહે છે અને નવું ફ્લાવરિંગ બંધ કરી દે છે, નવી ડૂક લેવાનું બંધ કરી દે છે. આવા સમયે અથવા આવી જે જમીનમાં આવા પ્રોબ્લેમ થતા હોય કે જ્યાં છોડનો વિકાસ ન થતો હોય અને ઉત્પાદન ઓછું આવતું હોય, તો આવી જમીનમાં અગાઉથી જ તૈયારીઓ કરી જમીનમાં ન્યુટ્રિશન સમયસર આપવા અને બેક્ટેરિયલ લેવલે કે એનપીકેના બેક્ટેરિયા જે છે, માઇકોરાઇઝા છે, આવા બેક્ટેરિયા પણ આ જમીનની અંદર રેગ્યુલર આપતા રહેવા, સેન્દ્રિય ખાતરનો વધારે ઉપયોગ કરવો, આવી વસ્તુની કાળજી લેવાથી આવી જમીનની અંદર આપણે એમાં સારું એવું ઉત્પાદન લઈ શકશું. હવે છોડ તંદુરસ્ત હોય અને પૂરતા પ્રમાણમાં ન્યુટ્રિશન મળતા હોય તો છોડ કેવો હોય એ પણ આપણે જોઈએ. અત્યારે તંદુરસ્ત છોડ છે, આપણે જોઈ શકીએ છીએ આની શાઇનિંગ. પછી આ છોડની અંદર માલ પણ આપણે જોઈ શકીએ છીએ કે નીચેથી કરી નીચેથી કરી અને ઉપર સુધી ગીંડવાઓથી એકદમ ભરચક આખો છોડવો આપણે જોઈ શકીએ છીએ. પ્લસ આની શાઇનિંગ, આની લાઇટિંગ, આમાં હજી ફ્લાવરિંગ એ વ્યવસ્થિત ચાલુ છે, નથી આમાં કોઈ એવા અત્યારે હાલમાં કોઈ રોગ જીવાત જોઈ શકીએ છીએ. આની ડૂક પણ એકદમ નરમ કૂણી, બધા જ છોડની અંદર આપણે જોઈએ છીએ સરસ માલ લાગેલો છે, આપણે જોઈ શકીએ છીએ. આ ગીંડવા પણ ટૂંકમાં આ જમીનની અંદર આ ખેડૂતે પૂરતા પ્રમાણમાં ન્યુટ્રિશન આપેલા છે, સમયસર દવાના છંટકાવ કરેલા છે, એના હિસાબે થઈને આ કપાસની અંદર ગ્રીનરી જળવાઈ રહી છે. અને આપણે જોઈ શકીએ છીએ પૂરતા પ્રમાણમાં જે છોડની ઉંમર પ્રમાણે જે માલ હોવો જોઈએ એટલા પ્રમાણમાં આમાં ઝીંડવા પણ લાગેલા છે, ફ્લાવરિંગ પણ છે અને જે આખા છોડની શાઇનિંગ એ ફર્સ્ટ ક્લાસ આખા પ્લોટની આપણે જોઈ શકીએ છીએ. આખા પ્લોટની અંદર કે શાઇનિંગ એ બિલકુલ ખૂબ સરસ મજાની આખા પ્લોટની અંદર જળવાઈ રહી છે.
ટૂંકમાં જમીનની અંદર પૂરતા પ્રમાણમાં ન્યુટ્રિશન આપવામાં આવે, સમયસર દવાના છંટકાવ કરવામાં આવે તો કોઈ પણ જાતનું આપણે વાવેતર કર્યું હોય, સારા પ્રમાણમાં આપણે ઉત્પાદન લઈ શકીએ. અને આપણે કાળજીપૂર્વક આમાં દવાના છંટકાવ કર્યા હોય તો જે ખતરનાક જે રોગોના એટેક અમુક જે તાત્કાલિક ચાલુ થઈ જાય છે તો એના સામે એના સામે આપણે થોડુંક કંટ્રોલિંગ પણ કરી શકીએ. તો તમામ ખેડૂત મિત્રોને મારી એક અપીલ છે કે ટૂંકમાં ખાસ તો જમીન બહુ મહત્ત્વની વસ્તુ છે. જમીનની અંદર ખાલી ડીએપી, યુરિયા કે આપણે જે રનિંગ જેવા ખાતર નાખીએ છીએ એટલા ખાતરથી પૂરતું નથી, છોડને સત્તર તત્વોની જરૂરિયાત પડે છે. તો સમયસર જે છોડને તમે ઓળખી ન શકો તો કાંઈ નહીં કે ભાઈ આમાં આ તત્વોની ખામી છે, પણ જરૂરિયાત મુજબ માઇક્રોન્યુટ્રનના ઉપરથી સ્પ્રે લ્યો. રેગ્યુલર ફ્લાવરિંગ સ્ટેજ લાગુ પડે છે ત્યારે માઇક્રોન્યુટ્રન આપો. પછી જ્યારે વધારે પ્રમાણમાં છીંડવા લાગી જાય ત્યારે પણ પૂરતા પ્રમાણમાં આપણે પોટેશિયમ, મેગ્નેશિયમ, સલ્ફર આવે છે, આ ખૂબ જરૂરી તત્વ છે, તો એવા પણ ડ્રીપ હોય તો ડ્રીપમાં આપે અથવા ઉપરથી સ્પ્રે કરાવડાવો. આનાથી ઘણું બધું ઉત્પાદનમાં ફેરફાર થશે. તો આવી એવી નાની નાની બાબતોની થોડુંક કાળજી રાખી અને પૂરતા પ્રમાણમાં ન્યુટ્રિશન છોડને આપણે આપતા રહેશું, સમયસર દવાના છંટકાવ કરશું તો ઉત્પાદનમાં ઘણો બધો આપણે વધારો કરી શકશું.